અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. છેલ્લા ઘણા દિવસોથી આપણે જોઈએ છીએ કે ગુજરાતની અંદર અમુક એવી બાબતો બની કે જેમાં ઘણા બધા લોકો સોશિયલ મીડિયાની અંદર પ્રતિક્રિયાઓ આપે છે, ઘણી બધી કોમેન્ટો આવે છે, ઘણા બધા લોકો ચિંતા વ્યક્ત કરે છે, ઘણા લોકો સુઝાવો આપે છે, સલાહો આપે છે, સૂચનો આપે છે. પણ શું આપને લાગે છે કે આ સલાહો, આ સૂચનોથી કોઈ પરિણામ આવશે? દોસ્તો, આજે આપની વચ્ચે રૂબરૂ થવાનું કારણ એ છે કે જે તે કંઈ પણ મુસ્લિમ સમાજની અંદર અત્યારે એક ચર્ચાઓ ચાલી રહી છે, જે કંઈ કાયદાકીય બાબતો બની રહી છે, જે કંઈ ઘટનાઓ ઘટી રહી છે, આ ઘટનાઓને પહોંચી વળવા માટે, આના સોલ્યુશન માટે શું કરવું, આ સોલ્વ કેમ થશે, અથવા તો મુસ્લિમ સમાજને મુખ્ય પ્રવાહમાં લઈ જવા માટે અથવા તો આવી કોઈ પણ બનતી ઘટનાઓને પહોંચી વળવા માટે શું થઈ શકે, શું કરી શકીએ? તો યારો, આ બાબતે ખરેખર ગંભીરતાથી વિચારવા જેવું છે. ખરા અર્થની અંદર દરેક જિલ્લા, દરેક તાલુકા લેવલે એવા યુવાનોની હવે જરૂર છે કે જે લોકો ખરા અર્થની અંદર ક્યાંક કાયદાના જાણકાર હોય, ખરા અર્થની અંદર પેપર વર્કના જાણકાર હોય, ખરા અર્થની અંદર એમની પાસે કોમ્યુનિકેશન સ્કિલ હોય, ખરા અર્થની અંદર જેને કોમની લાગણી હોય. ઘણા આગેવાનો, ઘણા લીડરોને હું ઓળખું છું, જેને હું મળ્યો છું. ઘણી વખત એમની સાથે ચર્ચા કરતા હોય ત્યારે આપણે જ્યારે વાત કરીએ ત્યારે એમનું કહેવાનું એવું હોય કે ઘણા વર્ષોથી એ જે તે વિસ્તારને લીડ કરે છે, જે તે વિસ્તારની આગેવાની લઈને એ લોકો કામ કરી રહ્યા છે, સાચા અર્થમાં, સાચા દિલથી, સાચી મહેનતથી કામ કરી રહ્યા છે, પણ એ સમયની સાથે ચાલવામાં ક્યાંક પાછળ રહ્યા છે. ઘણા એવા આગેવાનોને હું ઓળખું છું જે મને એમ કહે છે, હું તો ફેસબુક ક્યારેય વાપરતો જ નથી, મેં ટ્વિટર તો ક્યારેય જોયું જ નથી, અથવા મને સોશિયલ મીડિયામાં રસ નથી. ઘણા તો એવા મહાન લોકો છે કે જે એમ કહે મને ફોટો પડાવવામાં રસ નથી. યારો, આ અત્યારે જે ટેકનોલોજી છે એનો ઉપયોગ કરવો પડશે. લોકો સુધી તમારી વાત તમે નહીં પહોંચાડો. તમે ઘણા સમયથી સમાજની લીડ લ્યો છો, પણ મીડિયા સાથે વાત કરવામાં તમને અનુકૂળતા નથી, અથવા સોશિયલ મીડિયા તમને યુઝ કરતા નથી આવડતું, અથવા ક્યાંક ભણતરની કમી છે, તો આ બધી વસ્તુને પહોંચી વળવા માટે આને શીખવું પડશે, આ વસ્તુને યુઝ કરવી પડશે, સમયની સાથે મીડિયા સાથે પણ વાત કરવી પડશે, સોશિયલ મીડિયામાં પણ તમારી વાત મૂકવી પડશે. અને તમારા વિસ્તારની અંદર એવા જે લોકો છે, એવા યુવાનો છે કે ખરા અર્થની અંદર જેને કંઈક સમાજ માટે કરવાની ચાહ છે, આને સપોર્ટ કરવો પડશે, આને બેક સાઈડથી એને પુશ કરવા પડશે, એને આગળ લાવવા પડશે. ઘણી એવી બાબતો છે યારો, જેમાં આપણે જોઈએ છીએ કે સોશિયલ મીડિયાની એક પોસ્ટ ઉપર લોકો કોમેન્ટો કરે છે. એ કોમેન્ટો એવી હોય છે કે ક્યાંક એમની નારાજગી સમાજના લીડરો પ્રત્યે પણ છે, ક્યાંક સમાજના રાહબરો પ્રત્યે છે, ક્યાંક રાજકારણ પ્રત્યે છે, ક્યાંક સમાજીકરણની જે કંઈ પણ ગતિવિધિઓ ચાલી રહી છે એમાં નારાજગી છે. એ નારાજગી એમનો પર્સનલ વિચાર હોઈ શકે, પણ એ વાત પણ સત્ય છે કે સમાજનો હર કોઈ જવાબદાર વ્યક્તિ પોતાના સમાજ માટે ચાહે એ દરેક વર્ણનો વ્યક્તિ હોય, કોઈ પણ, ખાલી હિન્દુ મુસ્લિમની વાત નથી, અઢારે અઢાર વર્ણ માટે કોઈ પણ જવાબદાર વ્યક્તિ કામ કરવા માટે તત્પર હોય છે, એના કોઈ પણ પ્રશ્નને સોલ્વ કરવા માટે તત્પર હોય છે, એ ગાળે વચાળે સમયાંતરે રજૂઆતો કરતો હોય છે, સોશિયલ મીડિયાથી લઈને જે કાંઈ પણ એનાથી બનતું હોય બધું કરતો હોય છે, પણ છતાં પણ એના પરિણામ નથી આવતા. એની પાછળનું કાંઈક જો જવાબદાર કારણ હોય તો આપણે જે મુખ્ય પ્રવાહની અંદરથી આપણે ક્યાંક હટી ગયા છીએ, આવું મારું અંગતપણે માનવું છે. વાત અહીંયા કરવી પડે એમ છે કે આજનો સમાજનો જે યુવાન છે એ પોતાને એજ્યુકેશન તરફ આગળ લઈ જવા માંગે છે, પણ ક્યાંક ને ક્યાંક એના માટે જે તે જગ્યા ઉપર ભણવા જવા માટે કરીને સમાજની હોસ્ટેલ નથી, સમાજની બેકસાઇડ સપોર્ટ નથી. ઓલમાઓની અત્યારે વાત ચાલી રહી છે તો સૌથી મોટી ખસ્તા હાલ તો આપણે ઓલમાઓની કરીને રાખી છે. જે આલિમે દીન છે, ઇલ્મે દીન છે, જે ઇમામ સાહેબ છે, મસ્જિદના મૌલાના, એનો શું એક એટલો પગાર હોય કે એક સામાન્ય ઓફિસની અંદર જે ચા પાણી દેવાનું કામ કરતા હોય એનાથી પણ નીચો પગાર એ વ્યક્તિનો હોય. લેબર લો મુજબ પણ જો મિનિમમ વેજીસ ગણીએ તો રોજના સાડા ત્રણસો થી ચારસો રૂપિયા મળવા જોઈએ, એની જગ્યાએ એક એક ઇમામ સાહેબને પાંચ હજાર રૂપિયા જેવો પગાર મળે. એક તો મેં એવો કિસ્સો સાંભળ્યો છે કે ઇમામ સાહેબને સોળસો રૂપિયા પગાર મળે છે, અને આપણે એની પાસે અપેક્ષા એ રાખીએ કે આપણા સમાજને એ બહુ મહેનતથી ગાઈડ કરે, એ દીનની તરફ લઈ જાય, એ દુનિયાની માહિતી આપે. તો ઠીક છે કે એની બંદગીના કારણે અલ્લાહ એને ઘણી બધી નેમતોથી નવાજ્યા છે, પણ અને એને એના ઘરની અંદર ખેરો બરકતો રહે છે, પણ વાસ્તવિકતા તો એ છે કે આપણે સમાજના લોકો ક્યાંક ને ક્યાંક ઇમામ સાહેબને એ પગાર છે એને મળવો જોઈએ, જે એને સેલેરી મળવી જોઈએ, જે મહેનતાણું મળવું જોઈએ, જે વક્ત આપે છે એનું વળતર મળવું જોઈએ, એ આપણે નથી આપી શક્યા. એ પગાર તો નથી આપી શક્યા, પણ સાથે સાથે એની સામે એની પાસેથી જે કામ લેવાની અપેક્ષા છે, પાંચ મિનિટ ફજરની નમાઝમાં જો એનાથી આગળ પાછળ થઈ ગયું હોય તો એની સાથે મિટિંગો ચાલુ થઈ જાય છે, વિસ્તારની અંદર એની ચર્ચાઓ ચાલુ થઈ જાય છે. તો યારો, સોશિયલ મીડિયાની અંદર આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવાથી નહીં થાય, આને પરિણામલક્ષી કામ કરવું પડશે. આના માટે કરવું એ પડશે, દરેક જિલ્લા લેવલે, તાલુકા લેવલે એક એવી ટીમ તૈયાર થાય કે જે પોઝિટિવ રહીને સમાજનું લીડ કરે, ખરા અર્થની અંદર સમાજને ગાઈડ કરે. કોઈ પણ બાબત છે તો એની અંદર એ કાયદાની ભાષામાં રહીને, કાયદા અને બંધારણીય સંવૈધાનિક બાબતોને ધ્યાનમાં લઈને એ એના ફંડામેન્ટલ રાઇટ્સ છે, એના મૂળભૂત અધિકારો છે, એને લઈને લોકોને જાગૃત કરે અને એને લઈને એ ગાઈડ કરે, ન કે કોઈ એવી બાબતોમાં કે જેમાં સમાજના યુવાનો કોઈ કાયદાના સંઘર્ષમાં આવે. આ પોઝિટિવ વાતાવરણ બનાવવા માટે ખરા અર્થની અંદર વિચારીને કામ કરવાની જરૂર છે. જે કોઈ સમાજના અત્યારે રાહબરો છે, ચિંતકો છે, આગેવાનો છે, આ બધાને પણ પોતાની મર્યાદાને સમજવાની છે કે હું સોશિયલ મીડિયા નથી વાપરતો, વાપરવું પડશે. તમારી વાત તમારે એ હેન્ડલ ઉપર મૂકવી પડશે તો એ લોકો સુધી પહોંચશે, તો એ જવાબદારો સુધી પહોંચશે. તમે કોઈ કામ સારા કરો છો તો લોકો સુધી પહોંચાડવા પડશે. તમે એમ કહો કે હું ફોટો નથી પડાવતો કે નહીં પડાવું તો એ નહીં ચાલે, કારણ કે તમારાથી પ્રેરિત થઈને બીજા પણ એ કામ કરશે. બીજી વાત છે કે કોઈ યુવાનો એની અંદર કામ કરવાની ધગસ છે તો એ બિચારો અત્યારે એનું જીવન શરૂ થયું છે, એને આખી જિંદગી હજી એનું ફ્યુચર એને નક્કી કરવાનું છે. એ સમયની અંદર જો એ નાની મોટી સેવા કરવા માંગે છે તો એને પુશ કરવાની જરૂર છે, એને સપોર્ટ કરવાની જરૂર છે, એને આગળ લઈ જવાની જરૂર છે. તો આ બધી બાબતે આપણે જાગૃતતા ફેલાવવા માટે ચાહે શિક્ષણ હોય, ચાહે કાયદાકીય બાબત હોય, ચાહે આરોગ્યની બાબત હોય, ઘણી બધી એવી બાબતો છે જેની અંદર કામ કરવા માટે સમાજના ઇન્ટેલેક્ચ્યુઅલ લોકોને આગળ આવવું પડશે અને સમાજને બંધારણના સમાધાનના દાયરાની અંદર રહીને ગાઈડ કરવો પડશે કે હવે આમ કરવાનું છે, આ સ્ટેપ છે, આના પછી આ થઈ શકશે. અને જ્યાં ક્યાંય પણ જે કાંઈ નાની મોટી કચાશો રહી છે આને દૂર કરવા માટે પણ કામ કરવું પડશે. સાથે સાથે દરેક જગ્યા ઉપર એક એક ટીમ એવી કે જે કોઈ લોકો મુશ્કેલીની અંદર છે તો એને ગાઈડ કરે, કોઈ લોકો પરેશાનીની અંદર છે તો એને મદદરૂપ થાય, કોઈ લોકોને આરોગ્યની બાબતની જરૂર છે તો એમાં મદદરૂપ થાય, સરકારી યોજનાઓની માહિતી જોઈએ છે તો એમાં મદદરૂપ થાય. અલ્લાહે અલગ અલગ લોકોને અલગ અલગ સ્કિલ આપી છે, અલ્લાહે અલગ અલગ લોકોનું અલગ અલગ ઓડિયન્સ આપ્યું છે. એટલે એ એ મુતાબિક એની સ્કિલને પારખીને એને સમાજની અંદર પુશ કરવાની જરૂર છે અને આગળ લઈ જવાની જરૂર છે. અને હવે ખરેખર સિંગ્યુલર ફોકસ સાથે પરિણામલક્ષી કામ કરવાનો આ સમય છે. સમાજની અંદર એક પોઝિટિવ વાતાવરણ બને, એકતા ભાઈચારાથી બધા રહે અને સાથે સાથે જે કોઈ એવી બાબતો જેમાં આપણી મર્યાદા રહી છે એને સુધારીને એની ઉપર પણ કામ કરીને આગામી સમયની અંદર મુસ્લિમ સમાજ મુખ્ય પ્રવાહમાં ભળે, મુસ્લિમ સમાજના યુવાનો મુખ્ય પ્રવાહમાં ભળે અને કદમથી કદમ મિલાવીને અત્યારનો જે સમય છે એની અંદર પોતે હરણફાળ ભરે, પોતાના સમાજને વિકસિત કરે. આ જ વાત સાથે આપના ભાઈનું અસલામ વાલેકુમ.